પોર પાછો આવું જોઈએ કેમ?
હા, પોર આવું જોઈએ ને પાછું.
હા,
હા,
એમાં તો કપા વીણવાની ઈચ્છા હતી પણ પૂરી ન થઈ. સારું હાલો જાય આપણે હવે.
કેમ ભાઈ અમારે શાને ભાઈ હપ કેટલો કોઈ આમ જાતું હોય ને એક હિંગો આમ જાતું હોય, એક આમ જાતું હોય, એક આમ જાતું હોય.
હા, વાહ, સાચી વાત છે.
તમે તોય પાલટી બદલી જશો તો.
હા, કપા અહીં કઈ વીણવાનું છે નહીં, તો હવે અમે Surat ભેગા થઈ.
બરોબર, ફોન કર, Surat જઈ આપણે ફોન કર.
આમ જો, હારો હાલો રમેશ, આવજો.
જય માતાજી.
હા
હવે આ બાજુ હવે નો આવતા.
હા,
તો એટલા સાથ છે પણ માણસ હવે ઈ તે અમાર ભાઈનો સાથ દે, તમારો કોઈ નો. રિસર્ચ પૂરું થઈ જતી લુખી ના થઈ જાય.
તો ભાઈ તો સાફ સફાઈ શરૂ થઈ ગઈ છે. આ બાજુ સોનીની રમેશ બધાડે હું તમે બે માણાને રાવાજો નહીં
હા હા, કોઈનો થઈ ગયો થોડો બપોર કોઈનો છો બનાવી.
તો. હા ભાઈ, અમારી જ ભૂલ છે, બીજું હું.
હા, તો પછી
હા, કાબામાં આવી.
લાવ મારા વાહ ઓલો લાવો રોટલો તમે
હાલો,
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો મસ્ત મસ્ત હવા થઈ ગયો. આજ તો કાંઈ વરસાદ કે એવું કાંઈ આવ્યું ને તો બહુ મજા આવી જાય ને. અમે તો હા થાય ભેગા થઈને બહે થશે તો આવડા હતા ભાગવાની તૈયારી કરે છે, તો અમને છે ને બહુ મજા નહીં આવતી ભેગા ને એટલે
હવે તો જવું જોઈએ ને, 2 દિવસ તો થઈ ગયા, 2 રાત ને 2 દિવસ તો રોકાણા.
જાઉં ને રોકાઈ જાવ ને 2-3 દી કાંઈ નહીં વાહ
અમારે હારો તમે કઈ કામ કરતા નથી, અમારે હારો બેહો છો તો
તો બેસી તે ને અમારે તરત કઈ કામે જવાનું વાત કામ
ખાલી કામે જતા હોય
વરસાદ આવી ગયો તો થોડું કઈ કામે થાય
એ
ને તો તમારે થાય.
કા? વરસાદ આવી ગયો તો કઈ કામ થાય?
તો નો વરસાદ આવ્યો તો તમને લીધા કામે, પણ વરસાદ
નકર તો વ્યા જઈએ.
ત્યાં હું અમે એવા નસીબ એવા લઈને આવ્યા ને ત્યાં હારો તમને ખોટી કર્યા.
આવ્યો એટલે
કપા વીણવા આવ્યા, કપા વીણવા.
કાંઈ નહીં. નસીબ તો હારા જ છે ભી.
હા, તો પણ કપા વીણવા તો મેળ જ ન આવ્યો.
હા, એ વાત હાચી.
મેળ જ ન આવ્યો, કપા વીણવા આવ્યા હતા મજા આવી જાત કપા
હા, એ વાત હાચી.
હજી બે દી રોકાઈ દો, એક દી ક્યાંક આવી જાય મેળ.
વીણવા. પાછા રિટર્ન આવશું.
હા, તો આવજો પાછા તમારે બેન જાય કા
હવે Surat થી કપા વીણવા આવશે અહીંયા.
સારું હાલો જાય આપણે હવે.
જાવ ને રોકાઈ જાવ ને 2 દી.
તમારે આવું?
અમે આવશે ને પછી ઘેરે બેસીને પછી આવશે નિરાતે.
કાંઈ નહીં, જો આજ થોડોક વરસાદ રહી ગયો છે ને તો આપણે નીકળી જવાનું છે, કારણ કે 2 દિવસ તો રોકાણ આપણે.
હા,
કાલે વરસાદ હતો એટલે નીકળ્યા નહોતા, તો આજ જવાનું છે હવે ઘરે.
વરસાદ આવી જાય તો રોકાઈ જાવ ને પાછા.
અમે તો આવ્યો પણ તમને ખોટી કર્યા એવું ન થયું. અમારા આરો તમારે ખોટી થાવ.
પણ વરસાદ આવ્યો તે ખોટી છે, નકર અમે થોડા ખોટી થાત.
હાચી વાત છે. અમારે તો કપા વીણવાની ઈચ્છા હતી પણ પૂરી ન થઈ.
હા, એ વાત હાચી.
તો પોર પાછો આવો જોઈએ હવે.
હે
એવું છે.
કોણ
પોર પાછો આવો જોઈએ કેમ?
હા, પોર આવું જોઈએ ને પાછું.
હા,
હજી આ હવે તમે બોલો ભાઈ.
હારા લઈ આવું. અમે કપામાં આવે ને ત્યારે લઈ આવા તમને તે.
હાચી વાત છે,
ભાડા જો ઠેલા ને એવું બધું પેક કરી નાખ્યું તો.
આમ જાય તો ઠેલા ને તે પેક કરી નાખ્યું ને ભાગવાન ફૂલ તૈયારીમાં જ છે. જો આવડે હંધે જો જો.
ફૂલ તૈયારીમાં આમની વાટે હતા અમે.
હું પૂછતો હતા સુધી.
હા, એ હું તા ને એટલે.
મેં કીધું કાંઈક જાગે ને તો થાય, સાંજે પાછા ગાંઠિયા ખાવા છે ને મેં હુઈ જાવ અત્યારે.
હા, એ વાત. હા, અડધી રાતે કોઈ ગાંઠિયા ખાતું છે કોતો. હા, જો હાંજે જવાની તૈયારી કરે છે.
તો ફેમિલી એમ જો શારે ભર દો કેવા બેસી જાય, એમ જો આમ જો.
કેમ ભાઈ અમારે શાને ભાઈ હપ કેટલો
હા, લે વાહ, લે
તમે કોઈ આમ બેઠ
તમારે એક કોઈ આમ જાતું હોય ને એક હિંગો આમ જાતું હોય, એક આમ જાતું હોય, એક આમ જાતું હોય.
વાહ.
એક કેનો મેચ છે.
હું વાત શું કરો તમે? આમ ભેગા થઈને હું પ્લાન શું બનાવો?
અમાર ઘરના છે એમ ઘરની વાત કરી
પ્લાન કઈ ને બનાવજો ને.
પ્લાન શું બનાવી
બનાવીએ તે અમે પ્લાન બનાવીએ. તમારે શું છે કયો?
વાહ, જોતો આમ પણ કેવો ગોઠવાઈ જેમ જોતો આમ. વાહ રે. હા,
ગોઠવાઈ જાય ને.
તો ભાઈ એવું બધું છે. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. કારણ કે ભાઈ અત્યારે તો હે ને Rupa એ બ્લોગ શરૂ કરી દીધો હોય અત્યાર સુધી. ક્યાં આવો હવે આપણે અહીંયા બીએ, આપણે અહીંયા બીએ ભાઈ.
અમાર પાર્ટી ને ના એને ને આવો આમ જો.
હાલ હાલ. તો હવે ભાઈ શું કરવું, ભાગવું એમ થોડું હાલે, હજી રોકાવાનું છે.
હવે જો થેલા તૈયાર કરી દીધા છે, હવે જવું છે.
હે
હવે પ્રેમથી રજા આપો તમે તો અમે અહીંયા રોકાઈ ગયા.
એવું છે.
જો એક દિવસની બોલી હતી કે બે રાતને બે દી રોકાઈ ગયા.
વાહ.
એકદમ બહુ એટલે બહુ મજા આવી ગઈ.
હા એમાં ભાઈ હે ને પાછો વરસાદ આવી ગયો ને એટલે હે ને ભાઈ કેવરાવી ગયું, નકર કપા વીણવા જવાનું હતું.
બોલી એવી કઈ નહોતી હો ભાઈ અરવિંદભાઈ.
કપા જવાનું હતું એ થોડુંક બાકી.
અરવિંદભાઈ એવું કઈ બોલી બોલી હતી નહીં આપણે. એમ કે એને તા લગન રેકી ખુલે ને તા લગન બોલી કરી, એ તો મેં સાંભળી.
બોલી હતી જ નહીં. હા એમ સાચી
લે
કપા વીણવાની બોલી કરેલી.
વાત છે.
આ રમેશભાઈ પાલટી બદલી ગયા છો તો ઘડીકમાં રમેશભાઈ પાલટી બદલી ગયા લે.
હા
આવું યાર, આવું કરે રમેશભાઈ.
એમને એ અત્યારે સુધી એને સારે વાર બેહીને પ્લાન બનાવતા, હા શું કરવું હું નહીં.
હા, કાંઈક પ્લાન બનાવતા એ કા કઈ રીતે રોકાય એમ એનો પ્લાન બનાવતા એમ.
હા એવું હતું.
અમે એમ કહીએ સાગરીભાઈ ના કપા વીણી આવશું, દિયાળ કપાસ છે કે ને અમે ત્યાં વીણી આવશું.
હા
હા એ વાત સાચી છે.
હા બસ ના થાવ ના, આમ તો પૂરું થઈ ગયું હાવ કા.
હા,
પણ આપણે આવતા વર્ષે કપા તો વાવવાનો જ છે, આવતા વર્ષે વીણી આવશું.
હા હા એમ થાય. હા
હા.
હાલો
જો અમારે હું ફોન કરે તો હારું. જો ભાઈ તો આપણે હવે જાય છે, આવજો પાછા આવે બીજું હું.
જય માતાજી, આવજો બધાય અને શાંતિથી કપા વીણી લેજો.
હા હા. તો ફેમિલી હવે હે ને ભાઈ અમી હે ને ભાઈ હારવાર જાય છે Surat, કારણ કે ભાઈ અમારે હવે હે ને કપા અહીં કાંઈ વીણવાનું હે નહીં, તો હવે અમે Surat ભાગ્યા છીએ.
ફોન કર, Surat જઈ આપણે ફોન કર.
આમ જો અહીં તો ઠેરો બેલો લઈ લીધું. હાલો
હા હાલો ભાઈગા છે એમ જો ઠેલો દીધો લીધો.
ભાગવું ને?
હા
હા વીણજો હવે તમે કપા, તમારે વીણવો હોય ને તો, નકર કાંઈ નહીં, બરોબર?
ને હું તો મૂકવા આવું છું. હાલ બસ સ્ટેન્ડ સુધી બેહાડી દે.
મૂકો આવો ને.
બધા ગાંડિયા કે આવા બે કોઈ Surat જાતું છે એમ.
હા એટલે હવે એવું કઈ ન હોય Surat આપણે.
હાલો તો હાલો હાલો.
હા એમ હાલો આપણે તો બધા હવે તૈયાર થઈ ગયા છે. હારો હાલો રમેશ આવજો.
જય માતાજી.
હા
હવે આ બધું હવે નો આવતા ભલા.
નહીં નહીં હવે તો આ બધું હમું ન જઈએ મેન કોર.
હા, એટલે તો કે હવે આ બધું ન આવતા, હવે તમે નહીં
કા
હે
રહેજો.
કા ભાગું ને?
એ હવારે દેખાવ અહીંયા.
હારું હાલો તો ભાઈ આવડે તો ભાઈ ગયા. તો ફેમિલી જો ગાડી શરૂ કરી દીધી છે આપણે હવે. હારું હાલો આવજો.
આવજો.
હા Surat Surat હવે ડાયરેક્ટ.
હવે Surat મળ્યા, હવે ડાયરેક્ટ Surat.
હા ભાઈ જો આપણે ભાગ્યા છે હવે. મજા આવી ગઈ 2 દિવસ અમે હારે રા ભાઈ, બહુ મજા આવી ગઈ. અને 2 દિવસથી ભાઈ વરસાદ જ શરૂ એટલે હે ને ટાઈમે દઈએ કા હારે રીએ કા, બહુ મજા આવી ગઈ. સારું હાલો.
આવજો.
હા તો ફાઇનલી જો ભાઈ મહેમાન હે ને ભાગ્યા છે હવે, અને અમે અહીંયા ઊભા રહી ગયા હવે.
હા અવિનાશ ને જાવું.
હે તારે જાવું ને જાવું એમાં જાવું?
આમ આમાં જાવ, આમાં જાવ.
આ ગાડીમાં જવું એ.
નહીં એમાં લઈ જાવ તને કે આવજો કીધે,
હા એમાં લીધા. હાલો હાલો આવજો કીધે બાબા હે કીધે.
આમ કીધે બાય બાય.
તો ભાઈ તો મહેમાન આવા લેતા વી ગયા છે અને હવે બધા તો અમારા અહીં બેઠા છે.
હાલો હાલો શરૂ કરી જો ગાડી. હાલો
હાલો હરેશ આપણે કપા વીણવા પછી હાલો ને વીણવો. તો ભાઈ તો બધા અહીં બેઠા છે. હાલો મમતી હાલો હવે કપા વીણો ઉપડો.
કપાવીનું
હાલો તો છે ને 2 દી રજા રાખી એટલે 2 દી રજા રાખીને એટલે ભાઈ તો હવે હે ને કપા વીણું એમ નહીં થાય, મજા નહીં આવે. તો જો ભાઈ બધા હવે અહીંયા રેડી હે કમ્પ્લીટ થઈ જાય. હવે બધા હે ને આગળ થોડીક વારમાં હે ને ભાઈ ખાઈ પીને પછી હે ને થોડોક મોડો એવું લાગે ને તો કપા વીણે જવાનું થાય આજ થાય તો જોઈએ હવે. તો ફેમિલી હે ને ખાવાની તૈયારી કરતા અત્યારે હે ને 10 10:30 જેવું થઈ ગયું છે ને તો મેં કીધું ખાઈ લઈએ એમ થોડું થોડું. પણ અહીંયા તો હે ને કંઈક અલગ જ કામ ઉપાડેલું છે. હા શું કામ કરો?
ખાવણો હોય.
હાવણા આ રજા હે તે હાવણા ફોરવાનું કામ શરૂ કરી દીધું.
હા, તો વાળવું તો પડશે જ ને અહીંયા.
હા તો જો ભાઈ હાવણા હળિયું ને એવું તો નાળિયેરના પાંદડા હે કે એમાંથી હે ને હળી કાઢી લે એટલે હાવણો બની જાય. ઘેરે હાવણા બનાવતા ને અહીં હતી.
અહીંયા બનાવવા તો પડે જ ને.
હા હા આપણું ઘર જ કહેવાય.
અહીંયા આપણું ઘર જ ન હોય, ત્યાં રહીને આપણું ઘર.
તમે આવ્યા ભાઈ હાવણો બનાવવા આવ્યા? સોની દહીં કાં પીડ્યું?
દહીં હડફામ પીડ્યું
હા હડફામાં છે ને પાછું ઠેક તો વાંધો નહીં યાર.
તો હોય જ ને. ખબર ના અમારે બે ભેહું દોવા દે.
હા એવું તો ભાઈ જો એવું બધું છે. અને ભાઈ હે ને ખાવા બેસી રહી અહીં તો હે ને ભાઈ સાહી નહીં મળતી, સાહી આમ હે ને ક્યારેક ક્યારેક મળે ભાઈ. બપોરે તો હે ને ખેડૂ આપણને સાહી દે, પણ અહીંયા 2 દિવસથી રજા એટલે કે સાહેબ ભાઈ તો એવું કઈ ભાળીએ નહીં. તો જો આવી જાય.
થઈ જાય.
ભૂખડી ધીમા દ દ ફેરી ખાય ભૂખડી.
હે ભોખડી ભોખડી
તમારું તો ને ખાતા ને. તમે કોઈ અમને ખવડાવી દીધું દીવા દે દે ફેરી.
હવે આ માણસ તમારો ખાવ તો અહીંયા ખૂટી જઈ.
હા
હે હવે અમારું આ રહી ને અમારે ખૂટે નહીં.
એક તો કપા વીણતા ને ખાવું કોની.
આપણને કઈ અમે ઓલો ખરો આ
હા
એટલે અમારે થોડું ખાવું છે, અમારે ખાવું નહીં, ઘેરે આવવું નહીં.
ભૂખડી અમે ઘરે ન બોલાવી. ધીમા દ દ ફેરી ખાય.
હે આ તો અમારું એટલું ખાય.
હરસ આવા જાવ, હરસ હરસ રાવા જાવ, રાવા રાવા જાવ.
હા વાહે તો વાહે પેલા.
લે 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 ઠીક કે બીવે નહીં કઈ ના કઈ એમ કે બી થોડા ઘર.
બે ને થોડા નહીં.
હા એમ હવે રાવા જો ને ઘન.
તો જાને ભાઈ આ એક તો ખાય છે.
હા
કેટલી કોમેન્ટ આવશે. અમે તો એટલા સાથ છે પણ માણસ જોવે ઈ તે અમાર ભાઈનો સાથ દે, તમારો કોઈ નો.
લે લે
પાલી દૂધ
ખબર છે પૈસા એકલો હે કે એટલે અમે પાછા માયરા બાયરા હોય તો પાછા એટલે એટલે
લે મોટા મોટા એ બશારાની
ડાયો
ના હવે છોકરો એકલો હે છોકરો.
બશારાની એ આમ આગો રે
ખાઈ લે મારો ભાઈ, ખાઈ લે.
આગો રે.
હા તો હાલો ભાઈ તો અત્યારે થોડું થોડું ખાઈ લઈએ. તો ફેમિલી હે ને વરસાદ આવી ગયો તે તો આ બધા કેવા અહીંયા રૂમમાં આવીને હુઈ જાય બધા. રમેશ હવે હોવાનું છે આપણે
હા,
હું આમ થોડું હે.
4-5 દી હુવો, મોજ કરો.
4-5 દી નહીં આ તો વિનય ભગવાન હે
4-5 દી નહીં હોવાનું.
ભાગવું
તો.
અમારે તો આવું છે વીણવા.
હે વ્યૂ અવાજ.
હા.
તો
તો ભાઈ તો કેવા બધા તો હુઈ જાય. અમારે અહીં સારું હે ભાઈ, સોફાન બોફાન એટલે રમેશને સારું.
હા અમારે તમારે હોતા કોણ ભા?
કા અમી હા તો એવું હે ભાઈ, બધા અહીંયા બેસી જાય, હુઈ ગયા હે, આરામ કરે છે બધા.
અમે તો હેઠા હોતા.
અને બહારેથી હો ને બધાને કામ કરે છે. અહીંયા સોની ની હુઈ ગયા હે.
તે હોવાનું તો મેં શું કરું?
હું આવ્યા ને તમે?
હા, એટલે આટલું તો મેં એવા બધાને ઉડાવી નહીં એમ.
હા મને ખબર હતી. હા હું હાટું ને આવ્યા. એ તો હું અમને હું આવે ખબર.
રિચાર્જ પૂરું થઈ જતી લુખી ના થઈ જાય.
આવું ને હું રાહે તો ભાઈ અહીંયા. અને હરેશ અહીંયા હું દાઢી કરો,
દાઢી બનાવી.
દાઢી બનાવો. વાહ વાહ. જો ભાઈ હું આવું કામકાજ હાલે છે, હો અંદર બધા કરે છે કામ. તો ફેમિલી અત્યારે આપણે આવી જશે ધાબામાં છે અને અહીંયા હે ને ભાઈ સફાઈ કામકાજ શરૂ કરી નાખેલું છે. સફાઈ કામકાજ જોવા અહીંયા સાફ સફાઈ કરો છો?
હા હા, સાફ સફાઈ તો કરવી જ પડે ને.
હે હા હા. તો ભાઈ તો સાફ સફાઈ શરૂ થઈ ગઈ છે. આ બાજુ સોનીની બે બેન બહુ ભાઈ બહુ કામ કરવું પડે.
એ તમારે ઘરે થોડું હોય, અમારે ગોબરું બહુ પીરું હોય તો નહીં હમણાં બેસી જાય એવું થોડું હોય.
કાંઈ કામ ન કરતા.
હા તે અમારે કંઈ ન વાળવાનું હોય, એ હજુ તમારે કરવાનું. હા
તમને રાખે એટલે હાથ વાળવાનું એમ.
હા. તો ભાઈ સફાઈ કામકાજ શરૂ થઈ ગયા. પાંદડા ને બાંદડા ને બધો ડૂસો હતો ને ભાઈ એ બધો તો માથે વાળીને એક જગ્યાએ ઢગલો કરી દીધો છે.
હા,
આવું આવું કામ કરે ભાઈ જો બધા.
નેવરા નેવરા હું
હા નેવરા હે કે વરસાદ આવી ગયો એટલે ભાઈ કપા તો કાંઈ વીણાય નહીં. આજ હવે 100% તો જવાનું થાય કે તો થાય બપોર પછી, બાકી હવે કાંઈ રૂ નથી. જો વરસાદનું લીધેથી ને એટલો બધો બગડ્યો નથી કપા, સારું છે, વાંધો નહીં આવે એમ. સારું હવે તો જવાનું થાય કે તો બપોર પછી જાવું. તો ફેમિલી ધાબા માથે બેઠા નાથીને વીયા છે અત્યારે નીચે અને બધા એને ભાઈ જમવા બેસી ગયા છે. મારા અંશા ભાભી ને બધા. કાંસા ભાભી શેનું શાક બનાવ્યું?
હા, મઠનું.
મઠનું કે મગનું? મઠનું કે મગનું?
મગનું ને મઠનું છે.
મઠનું છે. થયા કાંઈ તો ભાઈ મઠનું શાક છે. એ આપણે શેનું શાક છે? હે મગનું, મઠનું ને મગનું ને એવું બધું છે અહીંયા.
મગનું.
એ રમેશ બધાડે હું તમે બે માણાને રાવાજો ને હા બધાડે લે ભાઈ થી. હા કા હા.
આપણે ખવડાવીને આપણે યાર બસ
હા ઓ ભાઈ, બહુ ખવડાવી.
તો જો ભાઈ તમારે શેનું શાક છે રમેશ?
કોને? અમારે કળતી કળતી
મગનું. મગનું બે જગ્યાએ મગનું છે, એક જગ્યાએ મઠનું છે. હવે મમતી ને એ તો બધે અલગ જ હોય કા મમતી? એનું શાક હે વડી.
વડી.
હા ભાઈ તો ઈવડાને હે કે બધે જ અલગ જ હોય કેમ હરેશ? કા
એ માણે અલગ ગામના છે.
બધી ખાઈને જાવ બધે.
હા એટલે આગળના સબ એટલે. તો જો ભાઈ એવું બધું છે. તો બધા તો જમવા બેસી ગયા છે. હારો હાલો ખાઈ લઈએ.
સા પીવા દો.
ચા પીવા આપણો ચા આવી ગયો છે ભાઈ, મસ્ત મસ્ત ગરમા ગરમ ચા આવી ગઈ છે. અને હાંસકોરનો ટાઈમ થઈ ગયો ને એટલે ચા આવી ગઈ છે. કાં
ફોન થઈ ગયો. હા હા, કોઈનો થઈ ગયો થોડો બપોર કોઈનો છો.
તો બપોર ઘરના છે અને આમ આવું અહીંયા શું કરે આવું? આમ તો મારે હમું દીકા શું કરે? હે હવે આમ શું કરા? ફોન જોવો. હા જો ફોન જોવો, કેમ કે ફોન જોવો. એનું તો ભાઈ ચા દૂધ આવી ગયું છે, બિસ્કીટ આવી જાય છે, આ નાસ્તો છે અને આપણો ચા છે. સારું હાલો ભાઈ ચા ને એવું પી લઈએ હવે. તો ફેમિલી જો જમવાની તૈયારી થઈ ગઈ છે. ગાંઠિયાનું શાક છે, સોની ગાંઠિયાનું ગાંઠિયા ખબરે ખબર સોની તમે મારી નાખ્યો અમને.
ગાંઠિયાનું ને કારેલાનું હે. ગાંઠિયાનું ને કારેલાનું છે.
હે કપાવીને આવ્યા ને ગાંઠિયાના શાક ખાઈ જતો. અરે અરે ભગવાન, હે સારું લ્યો તે.
ઘીહોડું છે. ઘીહોડું ને ગાંઠિયાનું શાક હે.
આ શું કરે અહીંયા?
ફોન લૂસું.
ફોન લૂસો આવી અહીંયા?
તો ફોનમાં કઈ આવતું નહીં, આવીને છે ને.
હા.
કેવો કરી નાખ્યો ફોન.
હા, હવે આવી ગયું ને?
હે?
આવી ગયું ને?
જો આવ્યું.
હા, આવી ગયું.
હમ.
એને ઇન્સ્ટાગ્રામ જોવાનું હોય. હમ
શાક હેનું બનાવવું તો ગાંઠિયા તો ગાંઠિયા, રીંગણા તો રીંગણાનું, તો હેનું બનાવું?
પણ ગાંઠિયાના ને એને ન હોય, જોઈ નહીં કઈ કામ.
તો પણ ઘીવડાનું ગાંઠિયાનું છે.
કઈ બીજું શાક મેં કોઈ ભાવ્યું નહીં એમ, એમની ક્યારેક ગાંઠિયાનું બનાવે તેમાં અત્યારે બકલ નહોતો આવેલો.
હા, તો પણ મમ્મી શું કે લાતો હોય ને તો લાવો તો બનાવી ખાય.
હા, એ વાત સાચી. સારું લે. હા ભાઈ, અમારી જ ભૂલ છે, બીજું હું.
હા, તો પછી
હા, અહીંયા તો મમતી તે રોટલા ને એવું બધું બનાવે છે. અને આ બાજુ છે ને ભાઈ, અહીંયા તો બધા બેઠી છે પાર્ટી, રોટલા બોટલા બને છે કબા.
હા ભાઈ, રોટલા બનાવી દો.
હા, શાક ને બનાવી નાખ્યું બધું.
હા, હંધુ.
હા, તો ભાઈ રેડી થઈ ગયું છે બધું.
બેઠા તો વેલા રાંધી નાખી.
હા ભાઈ, જો નવરા આજ આખો દિવસ ત્યાં ગયા નહોતા કે એટલે હંધુ વહેલા બનવા માંડ્યું કાબા. તો જો ભાઈ, અહીંયા હંધુ રસોઈની એવી હંધી તૈયારી થવા મળી છે. અને આ બાજુથી અહીંયા હંસા ભાભી રોટલા બનાવવા માંડ્યા. કા હંસા ભાભી રોટલા બનાવવા માંડ્યા?
હા, રોટલા વેલા હરવાઈ ઘેરે તો શું કરવાનું?
હા, ઘેરે બેઠા બેઠા શું હોય ભાઈ, એટલે એને આપણે વેલાર ખાઈને વેલાર રાંધીને વેલાર ખાઈને પછી વેલાર સુઈ જવાનું એવું હોય. તો ફેમિલી મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. ગાંઠિયાનું ને ઘેવડાનું શાક છે, રોટલા છે. રમેશની ખાવા મીડા કા રમેશ ખાવા મીડા વાટે નો રા
હા, ના ના, વાર તો બેઠો ભાઈ, કેટલા અડધો કલાક.
કઈ ખાઈ લીધું અમને. તમે જરો જરો બટકો ભરે.
એક બટકા માંથી કહી દેવાનું.
હા પણ ખાઈ લીધું કેવાય ને એમ.
હવે ખાઈ લીધું, હું ઊભો થઈ જાઉં.
હા, ઊભા થઈ જાવ, થઈ જાવ ઊભા.
નહીં ભાઈ, મેં ખાઈ લીધું, હું ઊભો થઈ જાઉં. નહીં નહીં, હું ઊભો થઈ જાઉં, તમે ખાઈ લો ભાઈ.
નહીં, હા થઈ જાવ, થઈ જાવ.
નહીં નહીં, હાલો હાલો, ઊભો.
હા, હાલો મોટો. આમ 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 વી આમ ધાબા માથે વી.
ક્યાં બેહું? લાવો મારા વાહ, ઓલો લાવો રોટલો તમે.
હાલો
હાલો,
જી, મારો હે, મારો હે. હાલો
બે
નખરા કરીએ ઓ ભાઈ. તો તમે બધે ખાવા બેસી જાય. આ બધું સોની નિકાલ છે ને. તો ફેમિલી મસ્ત મજાનું જમીને વી આવ્યા છે અત્યારે હોવા. અને અહીંયા તો અમારે તો ફોનમાં જોવાનું શરૂ છે અંદર.
તો ફોનમાં જોવો ને તો શું કામ, ઘડીક વાર જોઈ કઈ કામે જ્યાં નહીં ને એટલે જોવું પડે ઘડીક વાર.
હા, ઘડીક વાર જોઈએ. હા હા હા, આમ સોની તે ને આમ ગોદડામાં બધા ભાઈ તો ફોન ને એવું જોવે અત્યારે, કારણ કે ભાઈ હમણાં કપા વીમા તો જતા નથી, બેઠા બેઠા ફોન જોઈએ આખો દી, નેટે પૂરા થઈ જાય બધાને.
હા, વાઈફાઈ પકડવું પડે તો.
1 GB 1.5 GB નું આવતું ને બધું પૂરું થઈ જાય. હા
હા, તો વાઈફાઈ પકડે જોવું પડે ઘડીક વાર.
હા, આખો દી જોઈ ને પૂરું કરી નાખે. તો ભાઈ જો એવું હોય ને આજનો વ્લોગ એ તે હે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.